આપણા દેશમાં જે સેટેલાઈટ ટીવી ચેનલનો પાયો નાખવામાં જો સૌથી પ્રથમ કોઈ હોય તો ઝી ટીવીના સ્થાપક ડૉક્ટર સુભાષચંદ્ર હતા. અને ડૉક્ટર સુભાષચંદ્રએ માત્ર ઝી ટીવીને નહીં, પરંતુ ટીવીની અંદર રિવોલ્યુશન લઈ આવવાનું કામ કરી અને ઘર ઘર સુધી ટીવી પહોંચાડ્યું હતું. ટીવી, ઝી ટીવી ગ્રુપના બીજી પણ અનેક ચેનલો છે, એ પણ આજે ઘર ઘર સુધી પહોંચેલી છે. એસએલ વર્લ્ડ મારફતે અનેક મનોરંજન સહિતના એના ઉપક્રમો છે, એ પણ સફળ સંચાલન કર્યું. અને ઝી યુનિવર્સિટી દ્વારા પણ એમણે એક આધુનિક શિક્ષણનો પણ પાયો નાખ્યો હતો. આ ડૉક્ટર સુભાષચંદ્રનો આજે 75મો જન્મદિવસ છે. એ નિમિત્તે હું ડૉક્ટર સુભાષચંદ્રને શતાયુ હોવાની અને સાથે તંદુરસ્તી સાથેનું જીવન જીવવા માટેની શુભકામનાઓ પાઠવું છે અને હજી ભારતની જનતા એમની પાસેથી વધારે રિવોલ્યુશનની અપેક્ષા રાખે છે.